તો દિલ્હી સરકારને બરખાસ્ત કરવાની માંગ ફરી એક વખત ચર્ચામાં છે. ભાજપના અનેક નેતાઓએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળી આ સંદર્ભે એક મેમોરેન્ડમ આપી અને દિલ્હી સરકાર સામે દોષારોપણ કર્યું છે. તેઓએ કહ્યું છે કે અરવિંદ કેજરીવાલે દિલ્હીવાસીઓનું જીવન મુશ્કેલ બનાવી દીધું છે, કારણ કે એક પણ સરકારી વિભાગ અસરકારક રીતે કામ કરી રહ્યો નથી.
દેશભરમાં પાંચ રાજ્યોમાં વિધાનસભા ચૂંટણીએ દસ્તક આપી છે, તો બીજી તરફ પશ્ચિમ બંગાળ અને રાજધાની દિલ્હીને લઈ રાજનીતિ શરૂ થઈ છે. આ સંદર્ભે દિલ્હી ભાજપના અનેક ધારાસભ્યોએ કેજરીવાલ સરકારને બરતરફ કરી રાષ્ટ્રપતિ શાસનની માંગ કરી. ભાજપે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને એક મેમોરેન્ડમ સુપરત કરી દિલ્હીવાસીઓના ભવિષ્ય અને પાયાની સુવિધા અંગે વિચારવા અપીલ કરી છે.
यानी कि केंद्र की योजनाओं का लाभ नहीं मिलेगा। भ्रष्टाचार में पूरी सरकार लिप्त है, मुख्यमंत्री लिकर स्कैम में अंदर है, इसी तरह जल बोर्ड स्कैम हुआ है, इसी तरह अस्पतालों के निर्माण में स्कैम हुआ है, इसी तरह से टेक्निकल।